સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની સાથે સાથે હવે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદે જમાવટ કરી નાખી છે. તેમાં પણ સુરતમાં વરસાદે એવી જમાવટ કરી છે કે માત્ર 4 કલાકમાં જ આખું સુરત પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ નદીઓ બની ગયા છે, વાહનો તણાવા લાગ્યા, લોકો કમર સુધીના પાણીમાં કામ પર અને ઘરે જતા જોવા મળ્યા. કોઈ માટે વરસાદી મહેરમાં જલસા તો કોઈ માટે મુશ્કેલી ઊભી થઈ ગઈ. સુરતમાં માત્ર 4 કલાકના અનરાધાર બેટિંગમાં 7 ઇંચથી વધુ વરસાદ પડી ગયો અને સુરતના રસ્તાઓ પરથી જાણે નદીઓ વહેતી જોવા મળી. ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારની જમાવટથી સુરત પાણી પાણી થઈ ગયું છે. સુરતને 4 કલાકમાં કેવી રીતે મેઘાએ બાનમાં લીધું અને કેવા છે પાણીદાર દ્રશ્યો, આવો જોઈએ. જૂનમાં જમાવટ જ જમાવટ જોવા મળી અને આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદે એવી જમાવટ કરી મૂકી છે કે જાણે કલાકોમાં તો પાણી જ પાણી ચારે તરફ જોવા મળ્યા. સુરતમાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો. વહેલી સવારથી વરસાદે જમાવટ શરૂ કરી અને માત્ર 4 કલાકમાં 7 ઇંચથી વધુ વરસાદ પડતા સુરત શહેર અને જિલ્લો વરસાદી પાણીથી જાણે છલકાઈ ગયો. છલકાયેલા સુરતના આ દ્રશ્યો જુઓ, જાણે આભ ફાટ્યું હોય તેમ વરસાદ પડી રહ્યો છે. વરસાદની ગતિ જ એટલી છે કે આગળ સુધી જવું અશક્ય છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. દ્રશ્યો શહેરના એલપી સવાણી પાર્ક વિસ્તારના છે. ભારે વરસાદના કારણે અહીં રસ્તાઓ પર કમર અને છાતી સુધી પાણી ભરાયા. વહેલી સવારે જેમણે પોતાના બાળકોને સ્કૂલે મોકલી દીધા હતા તેવા વાલીઓ કમર સુધીના પાણીમાં બાળકોને પોતાના ખભા પર બેસાડી ઘરે લઈને જતા જોવા મળ્યા. કારણ કે વરસાદ એટલો હતો કે સ્કૂલ બસો પણ પાણીમાંથી નીકળી શકે તેમ ન હતી. કોઈ માતા પિતા પોતાના બાળકને ઊંચકીને લઈ જઈ રહ્યા હતા તો ક્યાંક વડીલો નાના બાળકોને પોતાના ખભા પર બેસાડી કમર સુધીના પાણીમાં ઘરે જઈ રહ્યા હતા. રસ્તા પર પાર્ક કરેલા વાહનોએ તો જાણે જળ સમાધિ જ લઈ લીધી. દ્રશ્યો જ એવા સામે આવ્યા કે એલપી સવાણી પાર્ક વિસ્તારમાં જાણે આભ ફાટ્યું.
હા બેટા, તમે ક્યાં જતા હતા?
અમે ઘરે જતા હતા.
અને ક્યાં કેટલા વાગે આવ્યા હતા ટ્યુશન?
સવારના 7 વાગે.
હવે કેવી રીતે જાવ છો? ક્યાં કેવા પાણી ભરાયા છે?
બહુ પાણી છે અહીંયા લગીન.
એ કેવી રીતે જશો? કંઈક વાત થઈ છે?
અહીંયા ફ્રેન્ડ લેવા માટે પછી આવે છે. અહીંયા ફ્રેન્ડનું ઘર જ છે નજીક. અહીંયા હજી
બિલકુલ, એટલે અત્યારે જોઈ શકાય છે સુરતમાં આ રીતે વરસાદ વરસતા લોકો જે છે તે હેરાન થઈ રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે. કોકની ગાડીઓ જે છે તે પણ બંધ પડી રહી છે અને આ રીતની સ્થિતિ અત્યારે સમગ્ર શહેરમાં જોવા મળી રહી છે.
આ દ્રશ્યો પણ શહેરના અડાજણ વિસ્તારના જ છે. અહીં પાલ કેનાલ રોડ પણ પાણીમાં ડૂબી ગયો. અનરાધાર વરસાદના કારણે રોડ પર કમર સુધી પાણી ભરાઈ જતા સ્વિમિંગ પુલ જેવા હાલ જોવા મળ્યા. સોસાયટીઓમાં પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે નુકસાની પહોંચી, તો વાલીઓ પોતાના બાળકોને ચાલુ વરસાદે સ્કૂલેથી પરત લઈને આવતા નજરે પડ્યા, કારણ કે ભારે વરસાદના કારણે સ્કૂલમાંથી તેમને રજા આપી દેવાઈ હતી. સુરત શહેરના તમામ વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડ્યો, જેના કારણે જળબંબાકારની સ્થિતિ પેદા થઈ. શહેરના રસ્તાઓ જાણે નદીઓ બની ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદે એવી રીતે બેટિંગ કરી કે રસ્તાઓ પર પાણી તો છલકાયા જ, પરંતુ આગળ જતા વાહનો પણ ચાલકોને માંડ માંડ દેખાઈ રહ્યા હતા. શહેરના અડાજણ, રાંદેર, વરાછા, કતારગામ તેમજ કાપોદ્રા સહિતના વિસ્તારોમાં રસ્તાઓ દેખાવાનું પણ બંધ થઈ ગયું. ક્યાં ડિવાઈડર છે અને ક્યાં રસ્તો તે પણ અનુમાન લગાવવું વાહન ચાલકો માટે મુશ્કેલ બની ગયું હતું. મુશળધાર વરસાદે સુરતની તો જાણે સુરત બદલી નાખી.
હું 12મામાં ભણું છું અને અત્યારે આખી શાળામાં પાણી ભરાઈ રહેલું છે, એટલે અમને લોકોને છોડી દેવામાં આવીએ છીએ અને હવે ઘરે જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
કેટલા દૂર રહો છો?
હમણાં 2 કિલોમીટર.
તમે આ શાળા હાથમાં કઈ રીતે શું લઈને શું બચાવવાનો પ્રયત્ન?
આમાં બેગ ભીની નહીં થઈ જાય એટલે આમાં કરી થેલીમાં પૂરી દીધી છે.
સુરતથી સવારથી કેટલો વરસાદ વરસી રહ્યો છે, કેવા કેવા પાણી ભરાયા, કઈ કઈ જગ્યાએ?
સુરતમાં બહુ જ વરસાદ છે, સવારથી જ ચાલે છે, કાલ રાતથી જ ઇવન ચાલુ થઈ ગયો છે અને અહીંયા બહુ જ પાણી ભરાઈ ગયું છે. ઇવન અમારા સ્કૂલના 4th floor સુધી પાણી ભરાઈ ગયું છે.
સુરતના પૂણા ડભોલીમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. દ્રશ્યો તમારી સામે છે, જેમાં જોઈ શકાય છે કે વરસાદ એવી રીતે પડ્યો કે પૂણા ડભોલી રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. કમરથી ઉપર સુધીના પાણી રસ્તા પર ભરાયા, જેથી વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો અને લોકો રસ્તા પર નહાવા નીકળી પડ્યા. મોટી સંખ્યામાં રસ્તા પર ભરાયેલા કમર સુધીના પાણીમાં ફરતા, મસ્તી કરતા લોકો જોવા મળ્યા.
કોઈ બાળકો સાથે મસ્તીના મૂડમાં જોવા મળ્યું તો કોઈ જીવન સાથીનો હાથ પકડીને વરસાદી મહેરમાં નહાવાની મોજ માણી રહ્યું હતું. ભારે વરસાદના પગલે રસ્તામાં પડેલી કાર અને વાહનો ડૂબેલી હાલતમાં જોવા મળ્યા, તો લોકોના ઘરોમાં પણ ઢીંચણ સમા પાણી ભરાઈ જતા લોકોનો સામાન પલળી ગયો. પૂર્ણા વિસ્તારમાં લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. શહેરના વેડ રોડ ગુરુકુળ પાસે પણ ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. રસ્તા પરથી પૂરની જેમ પાણી વહી રહ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી. વાહનો બંધ પડી જતા લોકો અટવાઈ ગયા હતા. લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. સુરતનો કોઈ પણ ખૂણો બાકી નથી જ્યાં જળબંબાકારની સ્થિતિ ન જોવા મળી હોય. શહેરના ડભોલી, સિંગણપોર રોડ પર પણ વરસાદી મહેરના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યા. રસ્તાઓ દેખાવાનું બંધ થઈ ગયું તો વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી, કારણ કે વરસાદી પાણી તો રસ્તા પર ભરાયા જ હતા. સાથોસાથ ભારે વરસાદના પગલે દિવસે પણ જાણે અંધારપટ છવાયો હોય તેવું જોવા મળ્યું. આમ પહેલા જ વરસાદે જાણે સુરતની સુરત બદલી નાખી. અનરાધાર મહેર લોકો માટે મુશ્કેલીઓ લઈને આવી. જો કે થોડી મુશ્કેલીઓ વચ્ચે પણ લોકો વરસાદના કારણે ખુશ જોવા મળ્યા. કેમેરામેન દેવેશ સોલંકી અને સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat. Surat શહેરમાં જ નહીં પરંતુ સમગ્ર જિલ્લામાં અનરાધાર મહેર વરસી. જિલ્લાના અનેક તાલુકામાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી, તો નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે પણ કેટલીક જગ્યાઓ પર પાણીમાં જોવા મળ્યા. જો કે વરસાદી મહેરથી સમગ્ર જિલ્લાના ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી છે. માત્ર સુરત જિલ્લામાં જ નહીં, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મેઘાની મહેર છવાઈ છે. ત્યારે ગ્રામ્ય પંથકોમાં કેવી છે મેઘાની મહેર, આવો જોઈએ એની તસવીરો. સુરત જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. 22 જૂનની રાત્રે મુશળધાર વરસાદ ખાબક્યા બાદ 23 જૂને પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. દ્રશ્યો જિલ્લાના બારડોલી તાલુકાના છે.
તાલુકાના મુખ્ય મથક બારડોલીમાં જ વરસાદી મહેરના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભારે વરસાદના પગલે સોસાયટીઓમાં ઢીંચણસમા પાણી ભરાયા, તો કેટલાક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોનો સામાન પણ પલળી ગયો.
અને ગયા વર્ષે હા અમે પ્રાંત ઓફિસે ગયેલા, એ લોકોએ અમે રામધૂન બોલાવેલી ને તો એ લોકોએ કીધું કે હવે આવતા ચોમાસામાં તમારે નહીં રામધૂન બોલવી પડે, તો આ પોઝિશન જોવો એને કઈ એ લોકોને વિઝિટ કરવી પડે કે નહીં કે શું હાલત છે. ને આખું ઉનાળો અમે કેટલા નગરપાલિકામાં કેટલી વાર અમે ગયેલા છે, તો કે બધું થઈ જાય થઈ જાય, પણ કશું થયું નથી.
આ તંત્ર કઈ સેવા આપતું નથી. તો અમારે અહીંયા ઘરની અંદર અમે બધા કેદો થઈ જાય છે, બહાર નીકળાતું નથી, જવાતું નથી. તો અમારે રાશન પાણી લાવવું હોય તો કઈ રીતના લાવીએ?
બારડોલીમાં તો શહેરીજનો પાણી ભરાવાની સમસ્યાને લઈને નારાજ છે. આ તરફ કામરેજ તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે કામરેજમાંથી પસાર થતા નેશનલ હાઈવે 48 પર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને સર્વિસ રોડ પાણીથી છલકાઈ ગયો હતો. લોકોને આગળ રસ્તો દેખાવાનું જ બંધ થઈ ગયું હતું. અહીં હાઈવે ઓથોરિટીએ કરોડોના ખર્ચે બનાવેલી ડ્રેનેજ લાઈનો નકામી સાબિત થઈ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. જિલ્લાના ઉમરપાડા તાલુકા પંથકમાં પણ ગત રાત્રિથી વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદના પગલે ઉમરપાડાની વીરા નદીમાં પૂર આવ્યા, જેથી ચિતલડાથી ગોંડલિયાને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. વીરા નદીમાં પૂર આવતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો, તો પૂરના કારણે કોઝવેનો એક ભાગ ધોવાઈ ગયો, જેથી પૂરના પાણી ઓસર્યા પછી પણ આ રસ્તા પરથી વાહનો પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. માંડવી તાલુકામાં પણ ભારે વરસાદના પગલે જીવાદોરી આમલી ડેમ છલકાઈ ગયો છે. એક તરફ ડેમમાં પાણીની આવક વધી તો બીજી તરફ વરસાદી મહેર વચ્ચે મિત્રો સાથે ડેમ પર ફરવા ગયેલો યુવક નહાવા કૂદ્યો અને ડૂબી ગયો, જેથી ફાયરની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ડૂબી ગયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. આમ જિલ્લામાં વરસાદી મહેરથી ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જેવો માહોલ જોવા મળ્યો. નવસારી જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદી મહેરથી ક્યાંક લોકો ખુશ છે તો ક્યાંક નાખુશ પણ જોવા મળ્યા છે. આ દ્રશ્યો સિસોદરા ગામ નજીકથી પસાર થતા મુંબઈ ahmedabad નેશનલ હાઈવે પરના છે. ભારે વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાઈ ગયા, જેથી અહીં આમ નાગરિકોને મુશ્કેલી પડી રહી છે.
10 વર્ષથી આ પાણીનો કંઈ નિકાલ થતો નથી. અમને આવવા જવામાં બી બહુ તકલીફ પડે છે. હાઈવે પર, રોડ પરથી મોટા મોટા ટ્રક આવે તો અમને બી બીક લાગે. બહાર નીકળીએ તો કંઈ પાણી અમારા પર પડે છે ને કોઈ નિકાલ કરવામાં આવતો નથી. નમ્ર વિનંતી કે આનો મહાનગરપાલિકા કંઈ નિકાલ કરે પાણીનો, ત્યાંથી લોકો હેરાનગતિ નહીં થાય.
આ તરફ વલસાડ જિલ્લામાં વરસાદી મહેરથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આ નજારો જોઈને તમારું મન પણ મોહિત થઈ જશે. આ સુંદર અને આહલાદક નજારો ધરમપુરના વિલ્સન હિલ પાસે આવેલ શંકર ધોધનો છે, જે વરસાદી મહેરમાં ખીલી ઉઠ્યો છે. ડુંગર પરથી ખીણમાં ધોધનું પાણી પડી રહ્યું છે. વાદળાઓ ડુંગરને ઘેરીને ચાલી રહ્યા છે. પ્રકૃતિ સોળે કળાએ અહીં ખીલી ઉઠી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી મહેરથી ધરતીપુત્રો અને પ્રકૃતિ પ્રેમીઓમાં પણ ખુશી છલકાઈ છે. નવસારીથી સંવાદદાતા રાકેશ સોલંકી અને વલસાડથી માનવ ઠાકોર સાથે સુરતથી નિર્મલ પટેલનો રિપોર્ટ, VTV news. દક્ષિણ ગુજરાત સિવાય સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ક્યાંક પૂર નીકળ્યા, ક્યાંક વરસાદી પાણી ભરાઈ ગયા, તો ક્યાંક જીવાદોરી છલકાઈ. ત્યારે કેવી છે સૌરાષ્ટ્રમાં મેઘાની મહેર, આવો જોઈએ. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક જિલ્લામાં વરસાદી માહોલ અવિરત જોવા મળ્યો. જેતપુર તાલુકામાં સવારથી બપોર સુધી વરસાદી મહેર જોવા મળી. ભારે વરસાદના કારણે શહેરના તીનબત્તી ચોક, ફૂલવાડી ચોક સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. જોકે સમગ્ર તાલુકામાં મહેર જામતા લોકોમાં ખુશી જોવા મળી. આ તરફ અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ વચ્ચે વરસાદી મહેર જોવા મળી. જિલ્લામાં અવિરત વરસાદને પગલે નદીઓમાં ઘોડાપુર વહી રહ્યા છે. અમરેલીની સૌથી મોટી શેત્રુંજી નદીમાં પણ પૂરના કારણે કોઝવે પાણીમાં ગરકાવ થયો, તો સાતલડી નદીમાં પણ પૂર આવ્યા છે, જેથી તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને કાંઠા વિસ્તારથી દૂર રહેવા એલર્ટ અપાયું છે. જુનાગઢ જિલ્લામાં પણ વરસાદી મહેર અવિરત જોવા મળી. જિલ્લામાં સારા વરસાદને પગલે Vanthali Ozat weir dam overflow થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ છલકાઈ ગયો છે. ડેમ ઓવરફ્લો થતા તમામ દરવાજા 2-2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા જ ઘેડ વિસ્તારના તમામ નદી કાંઠાના ગામડાઓને એલર્ટ અપાયું છે અને નદી કાંઠાના વિસ્તારથી લોકોને દૂર રહેવા સૂચના અપાઈ છે, જેથી કોઈ દુર્ઘટના ન ઘટે.
વરસાદી મહેરના કારણે જામનગરની જીવાદોરી એવો રણજીત સાગર ડેમ પણ છલકાઈ ગયો છે. ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમ છલકાતા જ ઉપરથી નદીમાં ધોધની જેમ પાણી પડી રહ્યું છે. આ નજારો જ મનમોહક છે, જેથી લોકો આ નજારાને માણવા આવી રહ્યા છે, કારણ કે આવા દ્રશ્યો રોજ જોવા નથી મળતા. આમ સૌરાષ્ટ્રના અનેક ડેમ પહેલા જ વરસાદમાં છલોછલ થઈ ગયા છે, જેથી ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી છે. Bureau report, VTV news. Sabarkantha જિલ્લામાં રવિવારે બારે મેઘ ખાંગા જેવા હાલ જોવા મળ્યા, કારણ કે 8 કલાકમાં જ 15 ઇંચ વરસાદ જિલ્લાના વડાલી અને ખેડબ્રહ્મા તાલુકામાં નોંધાઈ ગયો. વરસાદની આ મહેર બંને તાલુકાના લોકો માટે, ખાસ કરીને ખેડૂતો માટે કહેરરૂપ સાબિત થઈ, કારણ કે આ મહેર લોકોથી ખેતરો ધોવાઈ ગયા. લોકો એટલા હેરાન થઈ ગયા કે આ મહેરથી એમને એમ થઈ ગયું કે અમારી સાથે શું થઈ ગયું. રસ્તાઓ ધોવાઈ ગયા, લોકોના કિંમતી સામાન તણાઈ ગયા. ખાસ કરીને ખેડબ્રહ્મા તાલુકામાં ભારે નુકસાની થઈ છે. ચોમાસું પાક હજુ તો ઉગ્યો જ હતો ત્યાં મહેર કહેર બનીને વરસી છે અને પોતાની સાથે પાકને વહાવી ગઈ છે. ત્યારે કેવા છે ખેડબ્રહ્મામાં નુકસાનીના ડામ, આવો જોઈએ. ખેડબ્રહ્મામાં બારે મેઘ ખાંગા, 8 કલાકમાં 15 ઇંચ વરસાદ. વરસાદી મહેર લાવી કહેર. સૌથી પહેલા તો આ દ્રશ્યો જુઓ. સામાન્ય રીતે વરસાદનું આગમન ખેડૂતો માટે ખુશીનો અવસર હોય છે. ખેડબ્રહ્મા તાલુકામાં પણ વરસાદનું આગમન થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી, પરંતુ તે ખુશી જોત જોતમાં ગાયબ થતી ગઈ, કારણ કે 8 કલાકમાં 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે સમગ્ર તાલુકામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ગામડાઓની વચ્ચેથી પૂરની જેમ પાણી વહેતા જોવા મળ્યા. દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. ખેતરોમાંથી પણ પૂરની જેમ પાણી વહેતા જોવા મળ્યા. સમગ્ર પંથક જાણે બેટમાં ફેરવાઈ ગયો. આ દ્રશ્યોએ ખેડૂતોના ચહેરા પરની ખુશી છીનવી લીધી છે. કારણ તમારી સામે છે.
આ બંને દ્રશ્યો જોતા તમને સ્થિતિનો અંદાજ આવી જશે. રવિવારે પડેલા વરસાદ પછી કેટલા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે તેના આ દ્રશ્યો છે. ખેડૂતોની મહેનત પહેલા જ વરસાદમાં તણાઈ ગઈ અને લાખોની નુકસાની વેઠવાનો વારો આવ્યો. અમારી ટીમ ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા, ગલોડિયા અને રોઝરા ગામે પહોંચી હતી, જ્યાં વરસાદ પછીની તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. ત્રણેય ગામની અંદાજિત 1000 એકર જમીન ધોવાઈ ગઈ છે. માટી ધોવાઈ ગઈ, માત્ર પથ્થરો રહી ગયા. કેટલા પ્રમાણમાં નુકસાની થઈ છે તે પણ અમે ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે.
ગઈ રાત્રે અમારા ગામની અંદર 15થી 16 ઇંચ વરસાદ પડ્યો છે. તે વરસાદના લીધે ખેતીની અંદર 100% નુકસાન થયું છે. અમારા ગામની અંદર 100% મગફળીનું વાવેતર થાય છે. 100% મગફળી આજે નિષ્ફળ જઈ છે અને ટપક સિંચાઈમાં આખા ગુજરાતમાં પહેલા નંબરનું ગામ રોધરા છે કે એમાં 100% ડ્રીપ પદ્ધતિ તો થઈ રહેલી છે, તે સંપૂર્ણપણે આજે આટલા બધા ભારે વરસાદની અંદર તણાઈ ગયેલી છે.
ગઈકાલે 6 વાગ્યાથી સાંજે વરસાદ સતત ચાલુ રહ્યો. સવારે 6 વાગ્યા સુધી ચાલુ જ હતો. તે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે અને ગાયો ભેંસો હતી એ મરણ થઈને 2-3 કિલોમીટર આગળ છે અને ડ્રીપની નળીઓ સંપૂર્ણ ખલાસ છે.
રોધરા ગામ ડ્રીપ ઇરિગેશનમાં સૌથી મોખરે છે, પરંતુ આ આફતના પૂરમાં ખેડૂતોની ડ્રીપ પણ તણાઈ ચૂકી છે. ગામના રસ્તાઓ ધોવાઈ ચૂક્યા છે, તો પશુધનને પણ આ આફતના પૂરમાં ભારે નુકસાન થયું છે.
ગત રાત્રિએ રોધરા અને આજુબાજુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે અહીંયા રોધરાની અંદર ચારે બાજુથી વાઘા નદીઓ પુષ્કળ પાણી આવેલ અને ગામની અંદર પણ પાણી ઘૂસી ગયેલ. અમારે જે રોધરા નદી છે એની અંદર અમારું રોધરા પેટા છાપરા ગામ છે, એમાં પણ પશુઓ તણાઈ ગયા છે અને એના મૃતદેહો બહુ દૂર સુધી મળ્યા છે, એટલે બહુ જ ભારે નુકસાન થયું છે. એના કારણથી અમારી પરવયા રોધરા જે સ્ટેટ હાઈ રોડ છે એના પણ જે અમારે બોક્સ કન્વર્ટ છે એ પણ ચારે બાજુથી તૂટી ગયું છે. પુષ્કળ નુકસાન થયું છે. તંત્રને મેં વારંવાર રજૂઆત કરી છે, છતાં એ રજૂઆત ધ્યાને લેતા નથી. એટલે અમે વિનંતી કરી છે તંત્રને કે અમારી જે રજૂઆત છે ગામ લોકોને સાંભળી અને એ કેવી રીતે પ્રોટેક્ટ કરવું અને કાયમી માટેના પ્રશ્ન સોલ્વ થાય એ માટે અમે તંત્રને પણ વિનંતી કરીએ છીએ.
વરસાદ આવે તેની ખેડૂતો રાહ જોતા હોય છે, કારણ કે વરસાદ પર જ આગામી વર્ષ કેવું જશે તેનો આધાર હોય છે. આગામી વર્ષમાં ખેતીમાં કેટલો ફાયદો થશે તે પણ વરસાદ પર જ નિર્ભર હોય છે. પરંતુ એક સાથે 15 ઇંચ વરસાદ પડશે તેવું કોઈએ વિચાર્યું પણ ન હોય. ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ આવી આફત વિશે ક્યારેય વિચાર્યું નહીં હોય. હાલ ફરી ખેડૂતોને નુકસાની વેઠી ધોવાણ જમીનનું સમારકામ કરી વાવણી કરવી પડશે. જો કે આ કુદરતી આફત છે, તેને રોકી તો ન શકાય, પરંતુ સરકાર ધારે તો તેમાંથી ખેડૂતોને ઉગારી ચોક્કસ થઈ શકે છે. Sandeep Patel, VTV news, Sabarkantha.